ટોમી ટોમી જાઓ Gopal italiya જેલમાં પૂર દે. ટોમી ટોમી રાજુ કરપડા ઉપર એફઆઈઆર કરી દો. ટોમી ટોમી જગદીશ મહેતાને જેલમાં પૂરી દો.
તો નમસ્કાર મિત્રો, ગુજરાતી અપડેટ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, Gopal Italiyaનો વધુ એક વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આખો આ જે વિવાદ ચાલી રહ્યો છે એને લઈને Gopal Italiyaએ શું કીધું તે ચાલો આ વિડીયોમાં તમે જુઓ.
ટોમી ટોમી જાઓ Gopal italiya જેલમાં પૂર દે. ટોમી ટોમી રાજુ કરપડા ઉપર એફઆઈઆર કરી દો. ટોમી ટોમી જગદીશ મહેતાને જેલમાં પૂરી દો. તો કમરનો પટ્ટો ગળા ઉપર પહેર્યો હોય ને ટોમી થઈ ગયા હોય ત્યારે જ આવી એફઆઈઆર લખાય. અને જે જે ટોમી બની ગયા એના પટ્ટા તો ઉતારવાના છે, કેમ નથી ઉતારવાના? અને જેણે ઈમાનદાર છે, જેણે કમરનો પટ્ટો કમર ઉપર પહેર્યો છે એને સેલ્યુટ છે, કડક સેલ્યુટ, કોઈ ટેન્શન નથી. જગદીશભાઈ જેવા અનેક એવા માણસો છે જેને દબાવવાની કોશિશ થઈ રહી. શું કામ? કે જગદીશભાઈ બોલે, ચૈતર વસાવા બોલે, Gopal italiya બોલે તો જનતા જાગૃત થાય. જાગૃત થાય તો ગળામાં જેણે પટ્ટા પહેર્યા છે ટોમીને તકલીફ થાય ને ટોમીના બોસને તકલીફ થાય. કેમ કે એક ટોમી છે જેણે ગળામાં પટ્ટો પહેરી લીધો છે અને એક ટોમીનો શેઠ છે. ટોમી ટોમી જાઓ Gopal italiya જેલમાં પૂર દે. ટોમી ટોમી રાજુ કરપડા ઉપર એફઆઈઆર કરી દો. ટોમી ટોમી જગદીશ મહેતાને જેલમાં પૂરી દો. તો તમામ ટોમીને વિનંતી છે કે કમરના પટ્ટા ગળે પહેર્યા છે ને એનું બે પરિણામ આવશે. યા તો આ પટ્ટો તમારું ગળું દબાઈ દેશે, કેમ કે જેના હાથમાં આ પટ્ટો તમે સોંપ્યો છે ને ગળામાં પહેરેલો, એ કોઈ સારા માણસો નથી. અનેક ભૂતકાળમાં અધિકારીઓના ભોગ લઈને બેઠેલા ચોર લોકો છે. અને બીજું એ પણ પરિણામ આવી શકે કે તમારો પટ્ટો તમારા ગળામાં છે પણ કાલે સરકાર બદલાઈ જશે તો આ પટ્ટો ક્યાં લાગશે ને ક્યાં નહીં લાગે એની કેમ ખબર પડશે?
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે Gopal italiya આજે અત્યારે સમગ્ર વિવાદ ચાલી રહ્યો છે એની વિશે તેમણે શું કીધું. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, અમે આ વિડીયોમાં કોઈનો સપોર્ટ નથી કરતા અને કોઈનો વિરોધ પણ નથી કરતા, માત્ર ને માત્ર તમને અપડેટ્સ આપવાના હેતુથી આ વીડિયો બનાવવામાં આવેલો છે.